તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બહુ તાપ પડે અને બહુ ગરમી, અતિશય ગરમી હ, અને રણસી કોઈ દેખાતું નહીં. અને હવે આપણે પાછા ધાબા પર પાન તમે જોઈ લ્યો, વાદળ તે વહીન બૂમ પડાવી નાખે એવા વાદળ હી. આજ વરસાદ તો આવશે, આવશે ને આવશે જ. અને આપણે વરસાદ આવશે તો તમને કટ બતાવશું ફાઇનલ. તો હવે થોડો થોડો વાયરો ચાલુ થયો, એમ કરતે કરતે હવે વરસાદ આવે તો સારું એમ. તો હવે આપણે થોડી વરસાદની વેટ કરીએ અને રણસીબેન આવીએ. રણસી આવો, રણસી કહો તો સતીશ જે આવી સાચું. વરસાદ આ વાયરો થોડો થોડો ચાલુ થયો, તમને બતાવી દીધો ચાડા લીયા. અને હવે આપણા હંગાત આવી ગયો મારો ભાઈ રણસી.
જય માતા મિત્રો.
Good morning.
Good morning.
એટલે ગુડ મોર્નિંગ ના આવે, ગુડ ઇવનિંગ આવે લ્યા. એ રણસી, એક ગીત તો ગા માર ભાઈ, ગાડ મસ્ત. તો હવે પાછા આપણે રણસીને પૂછીએ કે રણસી, ગીત ગાડ મસ્ત.
વાતોમાં વાર લાગે, રમઝાને આવતા ન લાગે વાર, અવન પેલા પોકે પીર જગનો જાગીદાર.
તો આપણા રણસી અને મમ્મી અંગા ક્ષેત્રમાં જતો હતો, પણ રણસી મમ્મીને મેં કીધું હા.
ક્ષેત્રમાં નતો આવતો.
તો?
મોટું પટલું હતું.
મોટું પટલું છે તાર મમ્મી તને ક્ષેત્રમાં જ લઈ જવાની હતી, પણ એ તમે કીધું કે રણસીને આટલે રાખજો, વિડીયો બનાવવાનું હોય એટલે તે આટલે રાખ્યા, નકર તો મને રણસી લઈ જતા મમ્મી.
મારું મમ્મી નથી જાવું, કંટાળો આવે.
ક્ષેત્રમાં. રણસી, આજ વરસાદ આવશે?
આવશે, આવશે, નક્કી.
આવશે તો સારું નહીં લે રણસી.
ચમકુ આજ બહુ ગરમી.
અતિશય.
અતિશય ગરમી છે.
રણસી, પેલું ગીત જે ગાય ને કોઈ સમજણ ના પડી માર ભાઈ.
બીજું
એવું રમાપીરનું મસ્ત ગા.
રણુજે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર, રણુજે અવાજ બે.
અવાજ બે ગયો.
રણુ જે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. રણુ જે વાગે ઘૂઘરા, મારવાડમાં બોલે મોર. મારી રોમસાની ચર્ચા ચારે કોર.
મસ્ત હો રણસી.
હું બોલાવો લે શક્તિ આપણે.
હુઈ જાય લે કોણ છે બધા. રણસી, કોક ચેલેન્જ રાખવી છે?
હે?
શેની ચેલેન્જ રાખશે, બોલ.
જાઓ હરીજા, હરીવા ચાય પાર્લર.
નહીં જાવ.
મસ્ત બની પેલું બનાવ્યું.
શોપિંગ ને?
હા, ના.
ફોટો ને?
હરીભાનો ફોટો.
જોયો, હું જઈને આવ્યો.
ઇન્સ્ટાગ્રામ.
તો આપણે હવે કોક ચેલેન્જનું વિચારીએ. તો હવે આપણે રોંગ નંબર પર
તો હવે આપણે તો મિત્રો, આપણી રોંગ સાઈડ લઈ લીધી.
ગાડી.
રોંગ સાઈડ ગાડી.
તો આપણે આ મકાઈ નીકળ્યા હતા રાતના, તો મને ખબર ના તો કહી દઉં, આપણે પૂનમનો વડો કરવા આવ્યા હતા ને, એ દાડે મેં આટલે નીકળ્યા હતા અને એકલી રાત એવું અંધારું હતું ને, તો આમ વિચાર કરી જાય એવું હતું નહીં રણજીડા? તો રણજી, હાલ આપણે હવે જો હેડે તો કે
હાલ આપણે જઈએ સ્માર્ટ પોઈન્ટ.
શું લેવા?
ખાવા વળી.
તો આપણને મને ખબર નહીં, રણસી લઈને.
તો આપણે આજ ખાવાના પપ.
હેડ નો પગ તો ના ખબર હેડ.
પપ નહીં, આપણે તો ખાવા બીજું. ખાવા
તો બીજું ખાવું?
મસ્ત મસ્ત ખાવા.
એવું આપણે રણસી પગ તો ના ખવડાવાય, કારણ કે આપણે કોઈક હવે બીજું ખવડાવશે. બરોબર રણજી? સ્માર્ટ પોઈન્ટમાં કોક ગોતી લે હો.
હા,
ચાલે.
ચાલશે હું યાર.
હા, હેડો તા. તો આપણે શુભમના બે પેલી જે જગ્યાએ વેફર ખાવા ગયા હતા એ જગ્યાએ આપણે પાછા જઈએ રણસી બે. અને આપણે આ લીધું હશે કે શું હોય એને શું લખેલું હલ્યા, મિલ્ક શેક, મિલ્ક શેક પીવા જઈએ.
ક્યાં ચાલુ?
રણસી, હાલ ઉભો રહે, થંબનેલ માટે ફોટા પાડવાના છે, તો આપણે ફોટા પાડી નાખીએ અને પછી પીને ઘેર જઈએ. ઘેર જઈને પાછો વરસાદ આવે તો વરસાદનું કન્ટિન્યુ. તો આપણે પી રહ્યા, મસ્ત હતું નહીં રણજી? તને ભાવતું નતું ને કોક?
ઓલામાં તો નાઈ ગયું.
બહુ ગલું લાગતું હતું નહીં?
હા યાર.
એટલે હવે કોક શીખાશી મમરા લાઈન થઈ ગઈ.
હાલો સીધા સીધા.
લેડવાથી
પછી તો જવાનું.
તો આપણે આજ ઘેર નીકળ્યા અમે યાર. રણજી આટલે આવી જ ગયેલા અમાર ભાઈ, જો નહીં ગયા તો આપણે આટલી આ ગાડી પાર્કિંગનું તમે જોઈ લ્યો કેમ?
એ તારે
હા,
આટલી મારી મારી જવાનું કેટલું ઊંચું જવાનું છે.
હું એટલે આ તો રહેવાનું જો તો ખરી.
બે બાઈક પડી.
બે બાઈક અને એક પેલી મકાન એક્શન પડી છે.
ઉઠાઈ જઈએ લે.
એટલે જાન લે તું. હો, શું બોલો લ્યા? તો હવે પાછા આપણે ઘેર મકા જઈએ છીએ.
જવાનું.
કો તો શીખા ઉમરા ખાવા એટલે યાર જબ્બર કેટલી મજ મોટું થઈ ગયું ને રણજી?
જવાનું.
હા, શું? તો આપણે શેવ મમરા લઈને આવતા રહ્યા. હા, પેલી મકા ક્રિકેટ રમી પણ આપણા ઓળખીતા નહીં એટલે એ મકા જાવું નહીં. શેવ મમરા ખાઈને સીધા ઘેર જઈએ, બરોબર ને? એટલે આખો દાડી કેટલું રખડ રખડ કરવાનું છે? હા, સીધી ને હતી જતા રહી યાર. નહીં કેવું માનવાનું હોય ને જી લે.
તો હવે અમે વ્લોગમાં એન્ડ કરીએ. વરસાદનું પેલું નહીં દેવું.
વરસાદ આપણે તમે જોઈ લો, વરસાદનું બધું ફેંદી નાખ્યું. પેલો રણસી કહેતો હતો બ્લોગને એન્ડ
તમને અમારો વ્લોગ ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.